મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ભાવનગરના songadh ખાતે શ્રી આદિ દિગંબર જિનબિંબ પંચકલ્યાણક પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી થયા. ધર્મસ્થાનોની સ્વચ્છતા માટે અભિયાન ચાલી રહ્યું છે ત્યારે આ સ્થાનોની સ્વચ્છતા જોઈ આનંદ થયો: મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. આપણા ગુરુજનો પણ આપણને ગેરમાર્ગે જતા રોકી યોગ્ય રાહ સીંધે છે: મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે bhavnagar જિલ્લાના songadh ખાતે શ્રી આદિનાથ દિગંબર જિનબિંબ પંચકલ્યાણક પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી થયા હતા. songadh ખાતે આકાર પામેલી ભગવાન બાહુબલીની મૂર્તિને મુખ્યમંત્રીશ્રીએ નિહાળી હતી અને પ્રતિષ્ઠા મહોત્સવને સંબોધ્યો હતો. વધુમાં જણાવ્યું હતું કે ઇતિહાસમાં રાજાઓ રાજપાટ છોડીને મોક્ષ તરફ જતા હતા. આવી જ રીતે હાલમાં જૈન સમાજમાં જેમની પાસે ભૌતિકતા અને સુખ છે તેઓ દીક્ષા લઈ મોક્ષ તરફ આગળ વધે છે, જે દર્શાવે છે કે આ બધું ક્ષણિક સુખ છે. આપણા ગુરુજનો પણ આપણને ગેરમાર્ગે જતા રોકી યોગ્ય રાહ સીંધે છે તે આનંદની વાત છે.